નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નાઇન કે એમ ન્યૂઝ ગુજરાત. છવ્વીસ નવેમ્બર સંવિધાન દિવસ નિમિત્તે સંવિધાન નિર્માતા શ્રી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને પુષ્પાંજલિ અર્પણ કાર્યક્રમ મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા મહેસાણા મુકામે યોજાઈ ગયો. મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા છવ્વીસ નવેમ્બર ભારતીય બંધારણ ઘડવૈયા બાબા સાહેબ આંબેડકર પંચોતેરમી વર્ષગાંઠ નિમિત્તે બાબા સાહેબની પ્રતિમાએ ફૂલહાર પહેરાવી વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવી. મહેસાણા શહેરના ફુવારા પાસે આવેલ ડૉક્ટર બાબા આંબેડકર સાહેબની પ્રતિમાએ મહેસાણા જિલ્લા કોંગ્રેસ પૂર્વ પ્રમુખ રણજીતસિંહ ઠાકોર, મહેસાણા શહેર કોંગ્રેસ પ્રમુખ જયદીપસિંહ ડાભી, મહેસાણા નગરપાલિકા વિરોધ પક્ષના નેતા કમલેશભાઈ પ્રભાતસિંહ કે સોલંકી, જોટાણા તાલુકા કોંગ્રેસ સમિતિ પૂર્વ પ્રમુખ સહિત કોંગ્રેસના હોદ્દેદારો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. છવ્વીસ નવેમ્બર ભારતીય બંધારણ અપાવનાર બાબા આંબેડકર સાહેબની પંચોતેરમી વર્ષગાંઠની ઉજવણીના ભાગરૂપે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાએ પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
તેર વર્ષ પહેલા છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના દિવસે આપણું ભારતનું બંધારણ, કે જેના અધ્યક્ષ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હતા, એ બંધારણનો અમલ કરવામાં આવ્યો. બંધારણ બનાવતા વખતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર તેના અધ્યક્ષ હતા તથા તેમની ટીમે ખૂબ જ સારી રીતે આખા દેશનો શિડ્યુલ કાસ્ટ સમાજ હોય, શિડ્યુલ ટ્રાઇબ સમાજ હોય, દરેક સમાજને કોઈ પણ જાતનો ભેદભાવ ન રહે અને બધાને સરખો ન્યાય મળી રહે એ પ્રકારે આપણું ભારત દેશનું બંધારણ તેમને તૈયાર કરી અને અમલમાં મૂક્યું. ખૂબ જ સારી વાત છે. બંધારણનો અમલ અત્યાર સુધી થઈ રહ્યો છે અને બંધારણના જે નિયમો અને જે કાયદા અને જે બંધારણની અંદર આમુખમાં અને દરેક ચેપ્ટરમાં જે દર્શાવ્યું છે તે પ્રમાણે હાલ વહીવટ થઈ રહ્યો છે. બંધારણ એ આપણા દેશનું સર્વોપરી બંધારણ છે. બીજા દેશની અંદર પણ બંધારણ છે, પણ ભારતનું બંધારણ છે લેખિત બંધારણ તેમજ સુઆયોજિત તેમજ દરેક સમાજને ધ્યાનમાં રાખીને આ બંધારણ બનાવવામાં આવેલું છે. આજે બંધારણ દિવસમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના મહેસાણા જિલ્લાના પ્રમુખશ્રી તથા એમની ટીમ અને મહેસાણા કોંગ્રેસ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સામે ત્યાં આગળ ફુલહાર કરી અને બંધારણ દિવસ મનાવવામાં આવેલ છે. અમારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખના આદેશ અનુસાર મહેસાણા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દ્વારા આમુખનું વાંચન પણ અહીંયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા આગળ કરવામાં આવેલ છે. તેમજ પ્રતિજ્ઞા લેવામાં આવેલ છે કે આ બંધારણનો અમલ જે રીતે થાય છે, જે રીતે થઈ રહ્યું છે તે પ્રમાણે કરવામાં આવશે અને જે લોકો આ બંધારણને તોડવા માંગે છે તેમને કરારો જવાબ આપવામાં આવશે તેવી પ્રતિજ્ઞા લેવામાં આવે છે.